Surendranagar Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા શહેરના ક્ષત્રિય અસ્મિતા લડત સમિતિ દ્વારા મોટું સંમેલન બોલાવવામાં આવ્યું. સુરેન્દ્રનગરમાં મળેલા સર્વ સમાજ એકતા સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પણ સામેલ થયા. શક્તિસિંહની હાજરીમાં ભાજપના ક્ષત્રિય કાર્યકરો કોંગ્રેસમાં સામેલ થયા. કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસને જીતાડવાની અપીલ કરી. એટલું જ નહીં, સંમેલનમાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. શક્તિસિંહે જણાવ્યું હતું કે ભાજપના ભરતી મેળાથી પેજ પ્રમુખો અને ભાજપના કાર્યકરો નારાજ થયા છે, જેઓ ભાજપના મોવડી મંડળને પાઠ ભણાવશે. ક્ષત્રિય સમાજ અંગે તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર હલકી કક્ષાની ટિપ્પણીઓ કરવામાં આવી, જે બાદ વડાપ્રધાન પાસે બે શબ્દોની અપેક્ષા હતી. જો કે વડાપ્રધાને એ અંગે કંઈ પણ ન બોલીને હાસ્યાસ્પદ વાતો કરી.
પાઘડી નથી.
આ મુદ્દાઓની વાત કરવાના બદલે દેશના પ્રધાનમંત્રીશ્રીએ લોકોની લાગણીઓને સહેજ પણ વાચા નથી આપી, એનાથી આક્રોશ ઓર વધ્યો છે. આખરે લોકશાહીમાં જનતા જનાર્દન છે, લોકો ઈચ્છે એને સત્તા મળે. ભાજપને અહંકાર કે પાંચ પાંચ લાખથી બધી જ જીતીશું, આ અહંકારને કોઈ હું કે મારી પાર્ટી નહીં, દેશની અને ગુજરાતની જનતા તોડશે.
રોકાઈશું બ્રેક માટે.